કેશોદ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલ ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યું છે. કેશોદ નગરપાલિકા સંચાલિત ટાઉન હોલ કે જે છેલ્લા પાંચેક માસથી તૈયાર થયું હોવા છતાં અલીગઢીયા તાળા. gujarat સરકારની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ કરોડો રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર શરદ ચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યામાં બનાવવામાં આવેલ છે. કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરેલ છે. કેશોદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ પાંચેક મહિનાથી તૈયાર પણ થઈ ગયેલ છે, ત્યારે ઉદ્ઘાટનની રાહમાં અત્યારે તો અલીગઢિયા તાળા લગાવી દેવામાં આવ્યા છે. કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કન્ડિશનર સાથે જ ત્રણસો છપ્પન ખુરશીઓ, પાર્કિંગ વ્યવસ્થા, C C T V camera, sound system, lighting વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવેલ છે. ત્યારે થોડાક દિવસોમાં ધાર્મિક તહેવારો શરૂ થઈ જવા પામી રહ્યા છે. ચોમાસામાં જાહેર સ્થળોએ કાર્યક્રમોનું આયોજન સંભવિત ન હોય ત્યારે નવો બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં જો આવે ને તો વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થઈ શકે તેમ છે. કેશોદવાસીઓની સુખાકારી અને સવલતોમાં ઉમેરો કરવાના હેતુસર બનાવવામાં આવેલ આ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ વહેલી તકે કરવામાં આવે એવી કલા રસિકો દ્વારા માંગ ઉઠી રહી છે. ચાલીસેક વર્ષ પહેલા ચાર ચોકમાં ટાઉન હોલ હતો, તે તોડી પાડી શોપિંગ સેન્ટર અને ઓફિસો બનાવવામાં આવી છે. ત્યારે નવો બનાવવામાં આવેલ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ વહેલીસર લોકાર્પણ કરવામાં આવે તો તહેવારોની રજાઓમાં આયોજકો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, તો રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલ માતબર રકમ લોકોને ઉપયોગી સાબિત થશે. Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.